ભુજ નગરપાલિકા દ્વારા સને બે હજાર બાવીસની સાલમાં જે વીજ નવા વીજ જોડાણ માટે ગરીબોને એનઓસી આપવાનું પ્રથા બંધ કર્યું છે, તે તાત્કાલિક અસરથી શરૂ કરવા માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આજે કલેક્ટરને આવેદન પાઠવ્યું. નવા વીજ કનેક્શન માટે મળતી કાયદા અને નિયમ મુજબની એનઓસી ભુજ નગરપાલિકા દ્વારા સંકલનની બેઠકમાં લેવાયેલ નિર્ણયના કારણે સને બે હજાર બાવીસથી બંધ કરી દેવામાં આવે છે, જે લોકહિતમાં ન હોય. માત્ર ભુજ શહેરમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને વીજ કનેક્શન ન આપી તેઓની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ સબબનું એક આવેદનપત્ર આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ પદાધિકારીઓને સાથે રાખેલ પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું કે સને બે હજાર ને બાવીસની સાલથી આ એનઓસી આપવાનું બંધ કરી દીધું છે. પરિણામે ક્યાંક ને ક્યાંક નબળા અને ગરીબ વર્ગ તથા જરૂરિયાત પરિવારોને વીજ વીજ જોડાણ મળતું નથી. ના છૂટકે ફરજિયાત તેઓ વીજ ચોરી તરફ વળતા હોય છે. વાસ્તવમાં વીજ ચોરીને ડામવા માટે આવા જે એનઓસી આપવાની જે પ્રથા છે તેને વધુ સરળ બનાવવી જોઈએ, એને બદલે એનઓસી આપવાનું બંધ કરવામાં આવે. પરિણામે ક્યાંક ને ક્યાંક તંત્ર વીજ ચોરીને આડકતરી રીતે પ્રોત્સાહન આપી રહ્યું છે. તાકીદે આ જે એનઓસી આપવાની પ્રથા બે હજાર ને બાવીસની સાલથી બંધ કરવામાં આવી છે તે પુનઃ શરૂ કરવામાં આવે. જરૂરિયાતમંદ અને નબળા પરિવારોને તાત્કાલિક અસરથી વીજ જોડાણ આપવામાં આવે તેવી હિતેશ મહેશ્વરીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માગણી કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું.
ના ના વડા ભાઈ આવ્યો ને. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ભુજ શહેર વિસ્તારમાં ઘણા વર્ષોથી પોતાના ઘર વિહોણા, મીન્સ કે એમને દબાણ ઉપર રહેતા લોકો, પીડિત લોકો સાથે મળી અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે લોકો રાજાશાહી વખતથી અહીં વિસ્તારમાં રહે છે. એક સરકારની કચાશ છે કે એને સો ચોરસ મીટર વારનો પ્લોટ આજની દિવસમાં મળ્યું નથી. છેલ્લે અમારા દ્વારા જાણ જાણવા મળ્યું છે કે અત્યાર સુધી લેન્ડ કચેરી બેઠી નથી, એના કારણે એ લોકોને એ પ્રકારના કોઈ પ્લોટ મળેલા નથી. માટે અમે આજે રોજે એમને વીજ કનેક્શન મળે, કારણ કે વીજ એક ઇલેક્ટ્રિસિટી છે, વીજળી છે, જે ખરા અર્થમાં બંધારણીય ધોરણે મૂળભૂત અધિકાર છે. આ લાખ આ લોકો પાસે પોતાના ઘર નથી, માટે એમને તંત્ર દ્વારા વીજળીના કનેક્શન મળવાની ચોખ્ખાપણે ના કરવામાં આવે છે. બાવીસ પહેલાં થોડોક તંત્ર લિબરલ રહીને એમને વીજળીના કનેક્શન આપતું હતું, પણ આજે બાવીસ બાદ બે વર્ષ જેટલો સમય વીતી ગયા છતાં એવા કેટલા બધા કનેક્શનોની માંગ માટે અરજીઓ કરવામાં આવેલી છે, તે છતાં એ કોઈને પણ એનો કનેક્શન આપવામાં આવ્યો નથી. આજે ફરી અમે એ જ કહીએ છીએ કે આ લોકો ઘરવિહોણા છે, તેમની જરૂરિયાત છે, કારણ કે મૂળભૂત આપણો આ હક છે, અધિકાર છે કે આ વીજળી મળવી એ બેઝિક હક અધિકારમાં આવે છે. તો આજે કલેક્ટર સાહેબને મળી અને એ જ રજૂઆત કરી છે. અમારી સાથે ત્યાંના પીડિત વિસ્તાર પીડિત લોકો એ વિસ્તારના પણ હાજર છે અને સાહેબને ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે સાહેબ, આ અંગે આપના દ્વારા નગરપાલિકાને સૂચના આપી અને જે એનઓસી આપવાનું જે કાર્ય છે એ કાર્ય કરવામાં આવે, અન્યથા આગામી સમયમાં કલેક્ટર કચેરીની બહારે અથવા નગરપાલિકાની બહારે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી અમે આપેલ છે.
સાહેબ, કલેક્ટર સાહેબ શું આશ્વાસન આપ્યું છે?
કલેક્ટર સાહેબે પ્રથમ એ બાબતને હકારાત્મક રીતે સાંભળી, કારણ કે મેં જેમ કીધું કે એના હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના પણ ચુકાદા છે કે વીજળીને મૂળભૂત અધિકાર તરીકે માનવામાં આવે છે કે માનવ જીવન માટેની ખૂબ જરૂરી વસ્તુ છે. એને સમજતા સાહેબે સ્પષ્ટપણે કીધું કે આ આજના યુગમાં જ્યારે ડિજિટાઇઝેશનની વાતો થતી હોય ત્યારે અગર વીજળીનો કનેક્શન ન મળે તો એ ખૂબ ગંભીર બાબત છે. અને સાહેબે આ સંદર્ભે નગરપાલિકા તેમજ આને સંબંધિત દરેક વહીવટી તંત્રોને જાણ કરી અને આ મુદ્દે ચોક્કસ પોઝિટિવ રિપ્લાય આપશે એવી વાત એમણે કરેલી હતી.